ઉપવાસ, પ્રતિક ઉપવાસ પર બેસવાની માત્ર ને માત્ર હાલમાં પ્રયાસ અમારા ભાઈઓ જે ખૂબ જ સક્રિયતા સાથે, જાગૃતપણે, લોકશાહી ઢબે, શિસ્તતા સાથે આગળ વધી રહ્યા છે, એને અમે બહેનો થકી જે બળ મળી રહે એવો અમારો પ્રયાસ છે.
શું કહેશો, કેટલા મહિલાઓ જોડાયા છે?
અત્યારે તો આપ જોઈ શકો છો કેટલા મહિલાઓ જોડાયા છે અને હજી વધારેમાં વધારે મહિલાઓ જોડાયા કરશે. જેટલા દિવસ પ્રતિક ઉપવાસ ચાલશે એમાં વધુમાં વધુ સંખ્યાએ મહિલાઓ જોડાશે. અહીંયા માત્ર ખાલી એક જગ્યા પર નહીં, વોર્ડે વોર્ડે, બૂથે બૂથે, ગામડે ગામડે પણ આ જ પ્રક્રિયા ચાલુ રહેશે. ઉપવાસ સાથે ભાઈઓને બળ મળી રહે અને ધર્મરથમાં આગળ વધવા માટે કામગીરી થઈ શકે સક્રિયપણે, જાગૃતતા સાથે, એના માટે અમે આગળ વધી રહ્યા છીએ.
કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવા જોવા જઈ રહ્યા છો, શું કહેશો?
આજે એક સાથે રાજકોટમાં 6 કાર્યાલયનું છે. એવી રીતે સમાજમાં કદાચ ઇતિહાસમાં પહેલી વાર થઈ રહ્યું છે કે સામાજિક મુદ્દાને અનુસરીને લોકશાહી ઢબે વગર પક્ષે અમે લોકો 6 કાર્યાલયો ચૂંટણી જાગૃતિ અર્થે કરી રહ્યા છે અને દરેક ઠેકાણે, દરેક જગ્યાએ અમને ઇતર સમાજનો જે સહયોગ મળી રહ્યો છે એ પણ ખૂબ નોંધનીય છે.
26 દિવસ થઈ ગયા છે, આજે 26મો દિવસ છે, હજી સુધી પરસોત્તમ રૂપાલાની માફી નથી માંગી કે એની ટિકિટ રદ કરવામાં ઉમેદવારી ફોર્મ પણ ભરી.
જી ચોક્કસ, હા. એ અમારા માટે ખૂબ આશ્ચર્યજનક વાત છે કે રૂપાલા સાહેબે આ વસ્તુ વિચાર કેમ નથી કરી. ખૂબ માનપાન સાથે અમે લોકો એમને ફોલો કરી રહ્યા હતા વર્ષોથી. આપ સૌ જાણો છો એમ 80% અમારો સમાજ બીજેપીમાં છે, છતાં પણ જો આ રીતે એ લોકો વિરોધ કરતા હોય તો એ અમારા માટે ખૂબ દુઃખનીય છે, ખૂબ જ નિંદનીય છે કે સમાજની સચોટ લાગણીને એ લોકો રાજકારણમાં લઈ રહ્યા છે, એ ખૂબ જ.
ભાર્ગવીબા, એક મહત્વનો સવાલ, તમે કોંગ્રેસના મંચ ઉપર બેઠા હતા પરેશ ધાનાણી જ્યારે ફોર્મ ભરવા ગયા ત્યારે, નથી લાગતું કે આ એક રાજકારણ તરફ આ ક્ષત્રિય સમાજની જે માંગ છે એ રાજકારણ તરફ રહી ગઈ છે?
હાજી જી, અમે ખૂબ જ આપને જાણ કરવા અર્થે કે અમે માત્ર ને માત્ર સામાજિક મુદ્દે આગળ વધી રહ્યા હતા, પણ સામાજિક મુદ્દે જો રાજકારણ લાવીને એ લોકો અમને પ્રેરતા હોય તો એ વસ્તુ ખૂબ જ અહીંયા નોંધ કરવા જેવી છે કે અમે સીધી માંગણીને ઉલટ જવાનો કોઈ પ્રયાસ નથી. હવે હાલની તારીખે અમને અમારા જવતલિયા ભાઈ તરીકે જો સપોર્ટ કરતા હોય તો અમારે પરેશભાઈને 100% મજબૂતાઈ પ્રમાણે સપોર્ટ કરવો રહ્યો.
પદ્મિનીબા આ ઉપવાસ આંદોલનમાં સામેલ થશે?
અમે કોઈને